કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે ભારત વિશ્વ સાથે મૈત્રીપૂર્ણ સંબંધ ઈચ્છે છે, પરંતુ અમે દેશની સરહદો અને નાગરિકોની સુરક્ષા સાથે સમાધાન નહીં કરીએ. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે ભારત વિશ્વની સમસ્યાઓનો ઉકેલ આપનાર દેશ તરીકે ઉભરી આવે છે, પરંતુ આતંકવાદ અને તેને ભંડોળ આપનારાઓ સામે એક સાથે આવવાની જરૂર છે. અમિત શાહે ઓબ્ઝર્વર રિસર્ચ ફાઉન્ડેશન દ્વારા આયોજિત Security Beyond Tomorrow: Forging India's Resilient Future કાર્યક્રમને સંબોધિત કરી રહ્યા હતા. આ સમય દરમિયાન તેમણે ઓઆરએફ ફોરેન પોલિસી સર્વે પર પણ બહાર પાડ્યું હતું. અમિત શાહે કહ્યું કે વિદેશી નીતિ અને સુરક્ષા નીતિમાં કોઈપણ પ્રકારનું અંતર નથી. અમે સમગ્ર વિશ્વ સાથે સારા સંબંધો ઈચ્છીએ છીએ, પરંતુ સાથે સાથે અમે અમારી સરહદોનું સન્માન પણ ઈચ્છીએ છીએ. અમારા દેશના નાગરિકોની સુરક્ષા પર કોઈ બેદરકારી ન દાખવવામાં આવે. અમારા માટે દેશના નાગરિકોની સુરક્ષા અને દેશની સરહદોની સુરક્ષા સર્વોચ્ચ પ્રાથમિકતા છે. આવી સ્થિતિમાં આ બંને બાબતો વચ્ચે કોઈપણ પ્રકારની દ્વિધા ન હોવી જોઈએ. અમિત શાહે કહ્યું કે 2014 પહેલાં આંતરિક અને બાહ્ય સુરક્ષાને લઈને કોઈ નીતિ નહોતી. જોકે છેલ્લા 10 વર્ષોમાં ભાજપના નેતૃત્વની હેઠળની સરકારે આંતરિક અને બાહ્ય સુરક્ષાના મૂળભૂત માળખાને મજબૂત બનાવવાનું કામ કર્યું છે. તેમણે કહ્યું કે અગાઉની કોંગ્રેસ સરકારોમાં વિદેશ નીતિના બોજ હેઠળ દેશની સુરક્ષા નીતિની અવગણના કરાઈ હતી, પરંતુ હવે અમારી વિદેશ નીતિ સ્પષ્ટ છે. અમે સમગ્ર વિશ્વ સાથે મિત્રતા ઈચ્છીએ છીએ. અમારી નીતિ સ્પષ્ટ છે, પરંતુ જો અમારે બેમાંથી એકની પસંદગી કરવી પડશે તો અમે અમારી સરહદો અને નાગરિકોની સુરક્ષાને પ્રાથમિકતા આપીશું. આમાં કોઈ મૂંઝવણ નથી.